નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરાના મહુવડ ખાતે પાદરા તાલુકા ક્ષત્રિય સેવા સમાજની મિટિંગ યોજાઈ. Vadodara લોકસભાના કોંગી ઉમેદવાર જસપાલસિંહ પઢિયારના સમર્થન માટે તાલુકાના ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે વિવિધ સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા. ચૂંટણીમાં જસપાલસિંહની ડિપોઝિટ પાદરા તાલુકા ક્ષત્રિય સમાજ ભરશે, સાથે લોકફાળો પણ એકત્રિત કરાયો. કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારના સમર્થન માટે પાદરા તાલુકા ક્ષત્રિય સેવા સમાજ દ્વારા મહુવડ ખાતે મિટિંગ યોજાઈ અને જેમાં પાદરા તાલુકાના ગામોમાંથી ક્ષત્રિય સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. વિવિધ સમાજના આગેવાનો પણ આ મિટિંગમાં હતા, જેમાં મિટિંગમાં એક અવાજે Vadodara લોકસભાના ઉમેદવારને વિજયી બનાવવાનો સૌએ સંકલ્પ કર્યો. સાથે Vadodara લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ પાદરા તાલુકાના ક્ષત્રિય સમાજ ભરશે તે પણ નક્કી થયું. અત્રે ઉલ્લેખનીય છે કે લોકસભાના કોંગ્રેસના ઉમેદવારને પાદરા તાલુકાના ક્ષત્રિય સમાજના આગેવાનોએ એકી અવાજે જસપાલસિંહ પઢિયારને વિજયી બનાવવા માટે તન, મન અને ધનથી સહયોગ આપવા માટે આવેલા આગેવાનોએ મિટિંગમાં અપીલ કરી હતી, જે અપીલ સાથે પાદરા તાલુકામાંથી તેઓને ડિપોઝિટ ભરવામાં આવશે અને તેઓ માટે લોકફાળો પણ એકત્રિત કરવામાં આવ્યો.
ભાઈ જસપાલસિંહ લોકસભાની ઉમેદવારી કરવા જ્યારે જઈ રહ્યા હોય ત્યારે પાદરા તાલુકાના સર્વે સમાજ અને ક્ષત્રિય સમાજ અને મતદારો એક નક્કી કર્યું કે એમની ચૂંટણીની ડિપોઝિટ આપણે પાદરા તાલુકાના મતદારો બધા ભેગા થઈને ભરીશું અને આવનારી લોકસભાની ચૂંટણીમાં ભાઈ જસપાલસિંહને જીતાડવા માટે સર્વે તન મન ધનથી એક એક થઈને લાગી પડીશું, જેથી આવનાર લોકસભાની ચૂંટણી ભાઈ જસપાલસિંહ ખૂબ જંગી મતે જીતે અને અમારા પાદરા તાલુકાનું ગર્વ છે અને એ ગર્વ માટે અમે તનતોડ મહેનત કરતા રહીશું.
ખાસ કરીને લોકસભાની ચૂંટણીમાં પ્રથમ જ યુવા ક્ષત્રિય ઉમેદવાર છે અને એના માટે આજે મિટિંગ મળી છે, તેમાં શું સંકલ્પ કર્યો છે આગેવાનોએ?
ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજના તમામ આગેવાનો જોડાઈ અને ભાઈ જસપાલસિંહને આવનાર સમયમાં ચૂંટણીની અંદર તમામ પ્રકારની તન, મન અને ધનથી મદદ કરવાનો સંકલ્પ લીધો છે અને એ બાબતે અમે કાયમ જસપાલસિંહ સાથે હળીમળીને કામ કરતા રહીશું અને ચૂંટણી જીતે એવા તમામ પ્રયત્ન કરતા રહીશું.